કેમ છો? મજામાં ને? હે, આજે આપણે આવી ગયા છે નડિયાદથી 22 કિલોમીટર દૂર અને ખેડાથી 5 કિલોમીટર દૂર માં ખોડિયાર માતાના મંદિરે. આજે હું તમને દર્શન કરાવીશ સાક્ષાત માં ખોડિયાર માતા મંદિરના, જે માં ખેડા જિલ્લાના માતર તાલુકાનું એક ગામ છે. તો હું તમને આજે ત્યાં દર્શન કરાવીશ. તો મિત્રો, આપણે આવી ગયા છે માતર ગામ, માં ખોડલને ધામ. તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર વાતાવરણ છે, ભક્તિમય વાતાવરણ લાગી રહ્યું છે, કુદરતી નજારો છે. હે માં ખોડલ, હે માં ખમકારી. તમે જોઈ રહ્યા છો, કુદરતી નજારો લાગી રહ્યો છે, ખૂબ જ સરસ ભક્તિમય વાતાવરણ છે અને માના ભજન પણ સુંદર સુંદર વાગી રહ્યા છે. આ છે સાત બહેનો, મા ખોડલ એમની સાત બહેનો. હવે હું તમને દર્શન કરાવીશ મા ખોડલના. અહીંયા યજ્ઞ થઈ રહ્યો છે. હવે આપણે અંદર જઈશું. મિત્રો, ખૂબ જ સરસ વાતાવરણ લાગી રહ્યું છે, ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ રહી છે. એ માં, તમે જોઈ શકો છો, આ મા ખોડલનું વાહન છે અને આ માં સાક્ષાત મા ખોડલ અહીંયા બિરાજમાન છે અને સૌની મનોકામના પૂર્ણ કરે છે. તમે જોઈ શકો છો. હવે હું તમને માના દર્શન કરાવું ખૂબ જ સ્પષ્ટ રીતે. ઓહો હો હો હો, હે માં, સૌની મનોકામના પૂર્ણ કરે મા ખોડલ. અને આ મંદિરની એક વિશેષતા છે કે આ મંદિરની પાછળ વર્ષો જૂની વાવ આવેલી છે. પહેલાંના જમાનામાં કૂવા ઘણા ઓછા, પણ વાવ ઘણી જગ્યાએ હતી. અમુક અમુક ગામમાં વાવનું પણ ખોદકામ કરીને બનાવેલું હોય છે અને વર્ષો જૂની વાવ દરેક અમુક અમુક ગામમાં તમને જોવા મળે છે. અને આજે તમને બતાવું, માતર ગામમાં પણ આવી એક વાવ છે.
જે તમે જોઈ શકો છો. અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, જેના હિસાબે પાણી પણ છેક ઉપર સુધી છે. અહીંયા હું તમને વાવના દર્શન કરાવીશ. તમે જોઈ શકો છો, વરસાદી વાતાવરણના કારણે પાણી પણ ઘણું છે, તેથી આપણે ઊંડે સુધી જઈ શકાય તેમ નથી. હું તમને અહીંયાથી જ દર્શન કરાવી દઈશ. ચલો, આપણે પાછા વળીશું અહીંયાથી. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં અમને જણાવજો, જો તમારા આજુબાજુ પણ કોઈ આવું વર્ષો જૂનું મંદિર હોય, કોઈ માતાનું સ્થાન હોય તો અમને જણાવશો. અમે તેની પણ એક મુલાકાત અવશ્ય લઈશું. માં ખોડલ તમારા સૌની મનોકામના પૂર્ણ કરે. જય માતાજી.